નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિ વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે હાલની સક્રિય સિસ્ટમોની સ્થિતિ શું છે, આજે ગુજરાતના કયા કયા જિલ્લાઓમાં વરસાદની શક્યતાઓ રહેલી છે અને શું આગામી દિવસોમાં અરબી સમુદ્રમાં વાવાઝોડું બનશે તે વિશેની મહત્વપૂર્ણ વાત આ વિડીયોમાં કરીશું. તો સંપૂર્ણ માહિતી જોશું તે પહેલાં જે પણ મિત્રો નવા છે તે ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, સક્રિય સિસ્ટમોની સ્થિતિ જોવા જઈએ તો એક સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ ખાસ કરીને ઉત્તર પૂર્વ રાજસ્થાનના ભાગો નજીક જોવા મળી રહ્યું છે. એક સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ પાકિસ્તાન અને લાગુ રાજસ્થાનના ભાગો નજીક જોવા મળી રહ્યું છે અને વધુ એક સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ ગુજરાતના કાંઠા નજીક જોવા મળી રહ્યું છે લાગુ અરબી સમુદ્રમાં. તો આ થઈ સક્રિય સિસ્ટમોની સ્થિતિ. તો ચોમાસુ ધરી પણ પોતાની નોર્મલ પોઝિશન પર જોવા મળી રહી છે. આગામી સપ્તાહ દરમિયાન પણ આ સ્થિતિમાં રહેવાની સંભાવના છે અને ચોમાસુ ધરીનો પશ્ચિમ છેડો રાજસ્થાનના બિકાનેરથી પસાર થઈ રહ્યો છે. ત્યારબાદ દિલ્હી, બરેલી, લખનઉ અને ત્યારબાદ બાંકુરાના ભાગો પરથી થઈ અને દીઘાના ભાગો પરથી થઈ અને મધ્ય બંગાળની ખાડીના ભાગો સુધી જઈ રહ્યો છે. તો આ પ્રકારે સક્રિય સિસ્ટમોની સ્થિતિ જોવા મળી છે. ત્યારે ગઈકાલે આપણે આગાહીમાં જણાવ્યું હતું તેમ સૌરાષ્ટ્રના ભાગો છે તેમજ ઉત્તર ગુજરાતના જે રાજસ્થાન બોર્ડર કાંઠાના વિસ્તારો હતા તેમાં પણ છૂટો છવાયો વરસાદી માહોલ જોવા મળ્યો. જ્યારે દક્ષિણ ગુજરાત અને મધ્ય પૂર્વ ગુજરાત અને કચ્છના ભાગોમાં છૂટો છવાયો વરસાદી માહોલ જોવા મળ્યો. ત્યારે આજે ગુજરાતના કયા કયા વિસ્તારમાં વરસાદની શક્યતાઓ રહી છે તે વિશેની વાત કરીશું અને ત્યારબાદ વાવાઝોડાની શક્યતાઓ કેટલી તે વિશેની પણ વાત કરીશું. તો મિત્રો, ખાસ કરીને આગામી 24 કલાકની અંદર દક્ષિણ ગુજરાતના ભાગોમાં વરસાદની ગતિવિધિ ગઈકાલ કરતાં આંશિક રીતે ઘટાડો થશે અને છૂટા છવાયા ઝાપટા સ્વરૂપે વરસાદની ગતિવિધિ દક્ષિણ ગુજરાતના ભાગોમાં જોવા મળશે અને અમુક સીમિત સેન્ટરો હોય જ્યાં હળવા વરસાદની શક્યતાઓ રહે, પરંતુ વિસ્તાર ખૂબ ઓછા હશે સીમિત સેન્ટરોવાળા, જેમાં વધુ શક્યતાઓ તાપી, નર્મદા, ડાંગ, આહવા આજુબાજુના ભાગોમાં રહેશે. સુરત, નવસારી, વાપી આજુબાજુ પણ શક્યતાઓ રહે હળવા વરસાદની. સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રના વિસ્તારમાં પણ ગઈકાલ કરતાં જે વરસાદના વિસ્તારમાં આંશિક ઘટાડો થશે તો પણ રેડા ઝાપટા સ્વરૂપે વરસાદની ગતિવિધિ સારી રહેશે, જેમાં ગીર સોમનાથ જિલ્લાથી લઈ અને જુનાગઢ, પોરબંદર, દ્વારકા, જામનગર સહિતના જિલ્લાઓમાં હળવા મધ્યમ ઝાપટારૂપી વરસાદની ગતિવિધિ જોવા મળે અને સીમિત વિસ્તારમાં હળવો વરસાદ પણ ક્યાંક ક્યાંક જોવા મળી જાય. તે પ્રમાણે મહુવા, ભાવનગર આજુબાજુના ભાગોમાં પણ થોડી શક્યતાઓ રહે. અમરેલી જિલ્લાના ભાગોમાં પણ તે પ્રકારની સ્થિતિ રહી શકે છે. બાકીના જિલ્લાઓમાં પણ સામાન્ય રેડા ઝાપટાનું પ્રમાણ જોવા મળશે.
મધ્ય પૂર્વ ગુજરાતના ભાગો અને ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ છૂટાછવાયા ઝાપટા, અમુક વિસ્તારમાં હળવા વરસાદની શક્યતાઓ, સીમિત વિસ્તારમાં મધ્યમ વરસાદ જોવા મળે, જેમાં મધ્ય ગુજરાતના ભાગોમાં થોડી વધુ સંભાવનાઓ રહે અને ઉત્તર ગુજરાતના જે રાજસ્થાન બોર્ડર કાંઠાના ભાગો છે તેમાં થોડી સંભાવનાઓ વધુ રહે. બાકીના ભાગોમાં પણ રેડા ઝાપટા છૂટાછવાયા વિસ્તારમાં યથાવત રહેશે. કચ્છના ભાગોમાં પણ દરિયાઈ પટ્ટીના જે કાંઠા વિસ્તાર છે, રાપરથી લઈ અને છેક નલિયા સુધીના જે દરિયાઈ કાંઠાના વિસ્તારો છે તેમાં રેડા ઝાપટાનું પ્રમાણ થોડું વધુ રહેશે. બાકીના ભાગોમાં રેડા ઝાપટાનું પ્રમાણ ઓછું રહેશે. અને આ જે દરિયાઈ કાંઠાના વિસ્તાર છે એમાં અમુક સીમિત સેન્ટરો હોય જ્યાં હળવો વરસાદ પણ પડી શકે. તો આ પ્રકાર વરસાદની સ્થિતિ રહેશે. ગઈકાલ કરતાં વરસાદના વિસ્તારમાં આંશિક ઘટાડો જોવા મળશે, માત્રા પણ વરસાદની ગઈકાલ કરતાં ઘટશે. ત્યારે શું આગામી દિવસોમાં અરબી સમુદ્રમાં વાવાઝોડું બનશે કે નહીં તે વિશે વાત કરીએ તો મિત્રો, હાલની સ્થિતિ પ્રમાણે અમેરિકન મોડેલ છે તે એક મજબૂત સિસ્ટમ આગામી દિવસોમાં સક્રિય થાય અરબી સમુદ્રમાં તે પ્રકારની લેટેસ્ટ અપડેટ બતાવી રહ્યું છે. પરંતુ આ બાબતે હજી પણ યુરોપિયન મોડેલ સહમત નથી, એટલે બંને મોડેલોમાં મોટા ફેરફાર જોવા મળી રહ્યા છે. પરંતુ હાલની સ્થિતિ પ્રમાણે જોવા જઈએ તો મોટાભાગે ચોમાસાની શરૂઆત હોય એ સમયગાળા દરમિયાન અને ચોમાસાનું એન્ડિંગ સમયગાળો હોય એ સમયગાળા દરમિયાન વાવાઝોડા બનવાની શક્યતાઓ વધુ હોય છે અને મુખ્યત્વે ચોમાસા દરમિયાન વાવાઝોડા બનવાની સંભાવના ખૂબ જ ઓછી હોય છે. એમાં પણ અરબી સમુદ્રમાં ઓગસ્ટ મહિનામાં વાવાઝોડા બને તે રેર કેસમાં જ બનતા હોય છે, એટલે ખૂબ જ ઓછી શક્યતાઓ વાવાઝોડું બને તે પ્રકારની આપણે અત્યારે ગણીને ચાલવું. અને હાલની સ્થિતિ પ્રમાણે જો સિસ્ટમ બને અને વધુ મજબૂત બને અને ડિપ્રેશન લેવલ સુધી જઈ શકે છે, પરંતુ વાવાઝોડાની કેટેગરી સુધી મજબૂત થાય તે પ્રકારની શક્યતાઓ અત્યારે ખૂબ જ ઓછી લાગી રહી છે. એટલે ખેડૂત મિત્રોએ કોઈ પણ પ્રકારનો ડર રાખ્યા વગર પોતાના ખેતી કાર્યો ચાલુ રાખે. કોઈ પણ પ્રકારની એવી સ્થિતિ થશે તો ચોક્કસપણે તમારા સુધી અપડેટ આપવામાં આવશે.